અહીં ગુજરાતના અતિ મહત્વના પ્રાણીઓ જેવા કે રીંછ.
જિલ્લાનો આ 75મો વન મહોત્સવ છે. એ નિમિત્તે આ પ્રસંગની અંદર આપણા વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબ હાજર હતા. ડીસાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી પણ હાજર હતા. બનાસ ડેરીના વાઇસ ચેરમેન શ્રી બાબાભાઈ હાજર હતા અને મંચસ્થ મહાનુભાવો પણ હાજર હતા. આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો એક સંદેશ, એક પેડ મા કે નામ પે, એ સંદેશ દ્વારા સમગ્ર ભારત વર્ષની અંદર આવા અનેક પ્રોગ્રામો થઈ રહ્યા છે. આપણી સંસ્કૃતિ અને પ્રકૃતિ બંનેને આપણે બચાવવાના છે. સંસ્કૃતિ સંસ્કારોથી બચતી હોય છે અને પ્રકૃતિ આ વન પર્યાવરણના કાર્યક્રમોથી આપણે બચતી હોય છે. એટલે આપણે શ્વાસ એ જીવન છે અને જો શ્વાસને ટકાવવું છે તો આવા વન પર્યાવરણ દ્વારા આપણે બધાએ જ કામ કરવું પડશે અને આ બધા સૌની એક નૈતિક ફરજ છે. આપણે સૌએ પોતાની એક નૈતિક ફરજ સમજી અને કાર્ય આપણે બધાએ ઉપાડી લેવું જોઈએ અને વન પર્યાવરણ અને આપણા વડાપ્રધાનશ્રીનો જે સંદેશ છે એને ઘર ઘર સુધી પહોંચે એવી મારી આશા અને અપેક્ષા સાથે આ વાત કરું છું.